આ ફાર્મ નું કામ અડધું રહી ગયું છે. આ જેઠિયાને બોલાવો જોઈએ જો આ એટલે જેઠિયાને ફોન કરું. નંબર ના અરે રખડુ શેઠ, જેઠિયો આવ્યો લાગે.
અભી રામ રામ. સડવાનું કાંથી?
હા,
સડવાનું કાંથી?
આ તારું અડધું આમાં સડતો નહીં તું, તારે મારી સેવા જ કરવાની.
એમ કામ બહાર બે હાલ.
બેહવામાં વાંધો એમાં એવું છે, આપણું કામ અડધું હે, તારે કરવું જોઈએ.
કેવું કરવું?
હા,
હું કરવાનું છે એમ કહો મને કાંઈ હાલો.
આ બધી હરખું હજી કરવું જોઈએ, કામ અડધું હે આમાં.
વાંધો નહીં, તો કરી નાખી.
આમ પણ તું ખાલી જોઈ તો લે, આમાં જો તું, આમાં આમ બધી સિસ્ટમ છે બધી હો.
હા, બધું જોયેલું જ છે. તમે કોઈ એટલે રેડી આવી ગયું બધું, બધું સિસ્ટમ વાળું જ છે.
હા, પાકું, એમાં કાંઈ ન ઘટે.
તમે આ ગોયતું કાંથી? આ ઓલા શું કહેવાય, ઓલા બરફમાં ભૂંગા બનાવે ને એની જેમ આપણે ઝૂંપડી યાર, શું કે ઝોપડી કહેવાય કે શું કહેવાય?
તારા બાપ ભૂંગા નહીં. અને શું કહેવાય ખબર છે? અબજો રૂપિયાનો આ મહેલ છે મારો.
આ અબજો રૂપિયા આની કરતા મારે લંડનમાં સારો સમય
જાવ દે તું ખાલી આ મહેલ જો, આનું બધું ગોતી ગોતી નાની ગેલેરીઓ જો તું, આમાં ઝાડવા બાડવા કેમ નાખેલા જો તું ખાલી.
હા, રેડી છે.
ડુંગળી કેમ ઉગી? આ વખતે ભાવ આવશે કે?
આપણે જોતા ચાલો, હેઠા ઉતરો, હેઠા ઉતરો, આમ હેઠા ઉતરો ને તમે
પણ અહીંયા આમ નહીં, હું તને મને ઉતાર તો તને કહું ને, આમ બધું આમ મને ઉતાર જો, આ બધું છે, બધું આપણું છે.
ઉતરી દઉં. હાલો, ઉતારી દીધા બસ. હા, ડુંગળી રેડી છે પણ વાંગડા માણે લાગે.
આમાં તને કોઈ દી શોખ પડી ગયો નહીં, વાંગડા વાંગડા જ દેખાય. હે,
એટલે આ મગજ દુખે મારો આખો. આમ જો ને તમને પટલું બટલું.
આ પડ્યો છો કે
એટલે તો નારિયેળી માથે નારિયેળ ખાવા પીડ્યો છો
આયા આયા તને કોઈ હમ કોઈ દે ના છે.
તમે. હુતા છો, હું હાંજે આવ્યો તો હું નારિયેળ ખાઈને વયો જાઉં.
હમ એવું કરે એવું કરે
પણ તમને ખોટા જગાડવા નહીં મારે. આમ તો કેવું દુખે તમારે ન જોવાય. હાલો, આમ તો અલા નારિયેળ કેવા મસ્ત પાક્યા. તમે ઉતાર લેતા હોય તો
એટલે હું ઉતારી ઉતારીને ખાઈ ખાઈ જો નાથી તોડી તોડીને ખાઈ ખાઈને આયા આપણો અડ્ડો હે. હું ખાવાનું જ પૈસા લે.
એમ નારિયેળ જ પડ્યા આજે મેં તો ભાડ્યા જ નહીં.
અહીંયા ભૂંગળા સડવા આવે જરૂર. આ અહીંયા ભૂંગળા સડવા સ્પેશિયલ આપણો ગેટ છે, અહીંથી જવાનું અંદર.
હા, આ શું છે?
હા જા જા, હાલ તું ભાઈ, હળવે હાલજો.
એમ હું જાઉં. હળવે હળવે. હારું,
હે આ તો ધૂણ આવે. હવે તારો ડોહ પીસી જવાય એવું કહેવાય. હા, આમ આ ઘરે જો
તમે વેલા ન કહેવાય મને. આ ગોરું આ તો આરામ કે ગીધી વાળા કરે એવું લાગે.
ઈ તારો ડોહ મરી જાય. હું ગદીવાળા ગદીવાળા ખરા.
હા, વાંધો નહીં. તું શું કહેતો? મને બીજું હવે ડુંગળી એકડો હો પણ એકડો પણ એકડો.
ડુંગળી જો, આ બધું આપણું છે, બધું આપણું. આમ અડતો નહીં પાછો, આમ આ ઘરે આમ બા એલા બહાર એટલે કે ના કીએ.
આ તો જાણે એમ કરે કે મેં એકલા ડુંગળી વાવી.
મારું ફાર્મ હાઉસ માં કોઈને હું ગળવા ન દેતો. તને ફાર્મ હાઉસ માં લાવ્યો બહુ ન કહેવાય.
તારું ફાર્મ સારું કહેવાય, સારું કહેવાય.
હજી હજી એક જણા આવવાની એક પાર્ટી મોટી.
કોણ નામ એનું કે તમે હશે ને તો તો બોલો, ફરમાવો.
હા લે, ઓલા બબલુ શેઠ ની
એ બબલું છે.
ઈ બબલુ શેઠ ની ઈ મોટી પાર્ટી છે કે નહીં, અહીંયા અબજો ના કરોડો ના એવો પિક્ચર તગડો બને આમાં અહીંયા હું દેખાડી છું.
હમ એક વાત કહું તમને, team rakhdu વિડિયો લેવા દેવો અહીંયા?
આમ જો તારે એમાં છે ને સપોર્ટ કરવો પડે.
હા બોલો. હા અરે આમ જો યાર, આંગળીનો સપોર્ટ.
તો અહીંયા વિડીયો લેવા દઉં તો હજાર સબસ્ક્રાઈબર આવવા જોવે.
અરે હું કહું ને, વિડિયો જોવા વાળા પાકું હજાર સબસ્ક્રાઈબર તો કરી જ દે. હા પાકું સો ટકા ગેરંટી, વિશ્વાસ.
પાકું વિશ્વાસ ગળા લગી શકે
એટલે અરે ઘરા થયા ધંધા મોજા બહાર નીકળી જાય.
તો આ તો પાકું. તો તમે કદી આવશો?
ઈ જદી આવું તેદી તમે પેલા ઓલા બબલુ શેઠ ને બોલાવો.
હાલે નાળિયેર પીવું.
નારિયેળ પીવું? લાવો લાવો. અરે
હા, હું તને શું કહું મોલ, આ ફાર્મ હાઉસ મેં તો જોયેલું છે.
હા હા
હા, નક્કી ઓલા રખડુ શેઠ નું ફાર્મ હાઉસ છે.
હમ હમ
આપણે હાલે એક ફિલ્મ શૂટ કરવાનું છે કે નહીં આપણે, એનું આ નક્કી કરતા આવીએ.
હાલ પૂછતા આવીએ.
આમ તો આપણને બોલાવે તો ખરાબ છે.
હાલ પૂછતા આવીએ
શેઠ,
એ રખડુ શેઠ, લે આવો બબલુ શેઠ, આવો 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 આવો.
એ રખડુ શેઠ, આવો બોલુભાઈ આવો.
રામ રામ રાજા, રામ રામ.
રામ રામ. કેમ છે? કેમ હાલે તમારે?
આઈ ગયો. એટલે આઈ ગયો, સોરી.
હા, જરો આઈ ગયો. નાળિયેર પીવો? હા પીવો. ઓલે હમણાં નહીં, આમ ઘડીક ખમી જાય.
એટલે તું ખાઈને તને આગળ બીજું ગોતી દઉં.
એ ભાઈ આમ તો નહીં હો ભાઈ.
આમ જો તું આમાં કાંઈ ન ઘટે હો.
તો ક્યાં ફાર્મ હાઉસમાં જો ભાઈ, આમાં બે જાવ
ઓય
હોય
તમારે. હું
તું આ બાજુ બે, આ મોટા મોટા છે હું
એ બે હાલો બે. આ સ્પેશિયલ વડીલો અને ઓલા શું કહેવાય,
હું તો બેહું કે
આમ જોઈ લે ખાલી, પાછું હેઠો ઉતરે.
એટલે મને નો બેહાડ્યો આમ તો તું સામે મીનો બે આયા.
હું બે એક ફેરી બેહવા દો મને. આવું હો ભાઈ તમારું
આ બધું આ કેટલાનું હોય તને ખબર છે?
લઈ આવો યા.
આમ હેઠો ઉતરે, આમ વાડી જો
આમ થોડું ઘડીક આમ મારે મારે ને મારે ને
એ આ તો એ તો ઉતર ઉતરે ને તો ઉતર ને
ઉતર, વાડી જો, વાડી
ઘડીક જોવા તો જો તમે.
પણ જોવાનું વાડી જોવા જવાની છે.
જો જાવ ને. હાલ હાલ ચપલા પહેર તારા.
આ તો નિહળી ભઈલી ની ઝાડ વેસડી જ જઈ તરત.
હાલ બીજું કરા.
હું તમને શું કહું, હું એક વાત કેવા આવ્યો છું તમને
આ ચપ્પલ ચોર પણ ગામના ચપલા ચોર લાવે.
બોલ બોલ.
કે આપણે બે એકલા હોય ને તીવા,
અય વાડી જો તમે બે આટલામાં જ દેખાડીએ.
હાલ વાને વાડી દેખાતા હું. હાલે હાલ.
આપણે બેઠા બેઠા વાત કરીએ.
બેઠા બેઠા નું
હા, બેસી જાઓ. મારે એક ફિલ્મ ઉતારવું છું.
હે
હા, અહીંયા તમારે ફાર્મ હાઉસમાં.
આમ આવું છું, પણ એમાં એવું છે મોટા એ અડધું જ કામકાજ થયું છે.
હા, આ તો પૂરું કેદી થઈ જાય?
પૂરું હોય છે તો થોડાક દી લાગશે, થોડાક તો લાગે ને.
કેટલા દી
એ તો આમાં જાજુ કામકાજ બાકી.
હું મદદ કરાવી દઉં તો તમે મેળો પાડવાનો છે, મેળો પાડવાનો છે.
ના એમ અમે કોઈની મદદ ના લેતા, પછી તમારો ભાગ પડે આમાં.
ઓય બાપા, તો
પાડવાની વાત કરા, પાડવાની વાત કરા, હજી આ હજી બનાવવાની વાત કરે તો પાડવાની વાત કરા.
હું તો કોઈ નડતો છે પાડી દેવાનો છે
હા હજી આને શો લેવાનો હે આનો હજી.
એવું છે. હા, તો મારે ફિલ્મ ઉતારવાનું છે, તમને શું કહું.
હે
હા, ફિલ્મ નું નામ શું છે ખબર છે? કબૂતર જા જા જા, એવું કબૂતર નું નામ છે.
કબૂતર અહીંથી વયું જાય તો મારે શું કરવાનું?
પાછું બનાવી નાખવાનું.
એવા કાંઈ આપણે ધંધાના કોમેડી વિડીયો લેવો હોય તો અહીંયા આવવાનું.
તમે મને ફિલ્મ બનાવી દેવો કે? હા, તે અમારી ચેનલમાં team rakhdu માં અમે લેવું.
એમ સબસ્ક્રાઈબર કેટલા વચ્ચે આનો વિડીયો મૂકી પછી
એક હજાર તો થઈ જ જાય ને ભલા મને.
પાકું
એટલે પાકું તો પાકું જ હોય આપણું.
તો આ તમે તારે ઝૂંપડી ખાલી કરી દો કાંઈ.
હાલો તો આપણે વાડે મને બનાવી દેવો ને.
હા અને વાડીમાં આમ જો, આ કાથી લેવો તને ખબર છે?
હા તો મને વાલે કાશે
ઇંગ્લેન્ડ. હા આ કાથી લેવો તને ખબર છે?
હું આ
આ થાઈલેન્ડ, થાઈલેન્ડ થી.
તો આ
એ થાઈલેન્ડ નું છે આ બધું.
એવું છે.
હા
હું એક લેતો જાઉં તો
હું ને એલા ભાઈ તું હવે બહુ પેલું આમ જો, આ કાનો ખબર હે?
કાનો આફ્રિકાનો જોવા જતો આમ જોવા દેવાય મને.
આફ્રિકન. જો બસ ઉતર તું ભાઈ, તું નાળિયેર તો તને પાયું પીતો પીતો આલ તું.
એટલે સિંહ હારો હો ભાઈ. એટલે મને લઈ જાવજો ની.
આ આ આ ભૂથાન.
ઘેર જઈને પીવું, ઘેર જઈને ઓથાનથી.
હા
ભાઈ ભાઈ તો આ કઈ ભાંગી નાખી તમે?
લે, ઈ ઓલા છોકરા હારા રેવા ને દેતા.
કેવું છે
હાય આ જો તું આમ, ઓય ઇધર ઇધર.
બોલો, આવું શું?
આ
એટલે મારો હિસકો.
તો યાને તમે કેમ બેહો છો?
એલા
લા sorry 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 ઉભો રહે તું.
આ આ ડુંગળી ને એવું જોતું આમ કેવું મેં આ બધું
અમે તમારી વાડી છે,
આ મુઈક ને તને શું વાંધો છે?
આપણું જ છે, બધું ઓનલાઈન આપણું.
હારો
તું મેલા ભાગ ભાગ હું કોઈને દેતો બેતો છું નહીં.
આપણે ભાગ રાખો. અરે ઊભી ડુંગળી રાખી લો.
અહીં રાખવા દે. ઊભી ડુંગળી તો તરા ડુંગળી તો તરા ડુંગળી મત રાખવા દે.
ઊભી ડુંગળીમાં એવા ધંધા જ ના કરતો ને હું.
અમે ડુંગળી અત્યારે અત્યારે ને
એટલે તમે ભાગ રાખવા આવ્યા, શું લેવા આવ્યા અહીંયા?
હા, આમ જોવાને બધું.
અત્યારે ડુંગળી વાટ દે તો ધારીએ વાટ બમણી.
વાડી વાડી વાડી.
ધાર્યું મૂક ભાઈ, મારું મારું ધાર્યું મૂક.
એલા તમને કીધું એક ફેરી શાંતિથી બગીચો જોવો.
એ આ મારા માણાની મોરલી ચાલે તો.
ઈ મોરલી ની મોરલી નથી, ઈ એ મોરલી મારી છે.
આમ જોતું આમ
અરે વાહ, હા તો મને લઈ જાવ તો.
ગુલાબની પંખુડી.
હજી આમ જો તને વાડી જોવા લઈ જાવ.
હા હું એક લેતો જાઉં.
આ મુઈક ને આ પણ આ પણ આ પણ આ પણ આલા ખોટા આને બોલાવ્યા આલા તું એ.
ઓય મુઈક ને એલા ભાઈ, એ તું ઈ મૂક. હા તને હું વાડી જોવા લઈ જાઉં.
હાલ આમ હાલ, આમ હાલ ને હાલ આમ તું હાલ આમ માર તારો હાથ પકડ.
વાડે તો જોવાની તો ભલા બદામ છે કે
એ તારી ડુંગળી લા
ચડવા દે.
હો
બદામું ને એલા તો હું છે આમ જો તું આમ
આ કે તો મોકલાવજો ને. આ હું બધું જો આ આ ભૂંદરી કહેવાય ને કા?
આ શું કહેવાય? એટલે આ જો આ તો આખું વાડી ઉતરી.
આમાં તાડો મારા ભૂંડળા સરતા હોય આમાં.
તે તમે ભૂંદરા સારો
લે આ કોથમરી આ જો આ ક્યાંની છે જો તું આ
હું કીને કહું
ટેસ્ટી છે. એટલે તું કૂતરો છો કે
બકલું
બકરું ખાતો?
ઈ ન ખવાય, મને ભાવે ઈ જ ખાવું.
ઓય એક છે મારી વાટે ઉભા રહો વાટે.
તું ઘેર ગયો
એને ઘેર મોકલી જો.
ઓય તમે બહુ આમાંથી તોડતા નહીં હો કાંઈ.
એવું છે?
એક તો પછી તમારે કાંઈ દેવું તો નહીં.
આ આને આ શું મોઢે કર્યું?
તું આ
લા રાતે આ નારિયેળ જો હું એકાદો નારિયેળ લેતા આવું.
એવું કર્યું તે લે. હા હા એમ નહીં, આમ તો મારીને મારી રહીને અહીંથી સોરે અહીંથી સોરે નાળિયેર ઉપર
નારિયેળ સોર્યા એવું કરાય
એ તું એવું કે નારિયેળ નહોતો સોરતો
રાઈટ પાડી રાઈટ પાડી.
તો?
પીવા એલા આ હું પણ બધું
આમ જો તું આમ જો આપણે આવા છે હો નકરા, આમાં કાંઈ નો ઘટે તારે.
અરે વાહ,
એ હઈ ચેકડવાની તોડે છે લા જો.
ઓય બબલુ શેઠ બબલુ શેઠ ઓય બબલુ શેઠ
કાલે આપણે બે સોરું આવશે.
એ રખડુ શેઠ
કાલે આપણે કઈ સોરું
ઓય હું બાંગુ નાખો તમને
એલા વાત સાંભળો વાત.
મસ્ત નારિયેળ છે.
પણ તમે એટલે મેં તો પેલા હું બતાવ્યું હું છે બતાવ્યું
એ મારી વાત સાંભળો ને. આમ જો કાંઈ કરી કાંઈ કરી એલા હઈ
આ કાચરી લાગે.
ઓય
એલા પકડ એને પકડ તું પકડ નકર આગળ લા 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 પકડ તું.
ઓય ઉભા રહો તો ઉભા રહો તો
લા ઉભા રહો. લા રે હેઠો ઉતર. લા તું ઘડી કામ આગો રે આગો નહીં ચડવાનું નહીં.
હું કાં ચડ્યો પણ? નહીં, હું નહીં જાઉં,
ઓય
એ તને જાવાય નહીં.
હું ન જાઉં.
એને પકડી લો એ છોરે બે
હાલ આમ આમ અંદર હાલ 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 આમ
બતાવ્યું ભૂરાયા ભૂરાયા ખાઈ લે.
હું કાં ચડ્યો? હું નહીં જાઉં. લે, હું કાં ચડ્યો?
હા પાઇપ ભાંગી નાખી.
હું કા છોડે
ઓલા બોલા ભાંગી જાય, ધ્યાન રાખજો.
આમ થોડું આપણે બે કરોડ ની વાત કરીને તમે ઓય બાપા
મને લેવા દે, મને કંઈક લેવા દે આડું મારી. હા, કાયત્રી ની વાત કરી.
તું દે ની આ દોઢ દોઢ ડાયન કે ની ભાઈ તું
ખાવા ખાવા એમ કીધું હોત, ખાવા
આ કા પણ આટા
એ એલા ભાઈ ઈ તમે
એમ કીધું હોત ને તો તોડી દે.
એટલે આ પણ ભરવાંગડું.
મને કોણ તો કેમ ને બેહતો હે?
ભાઈ ઈ તમે જેમ કહો એમ, પણ તમારે કાયદીમાં કાયદરા બહુ છે.
કાયત્રીમાં કાયત્રા તો બહુ છે.
આમાં તાડું મેં યુરોપ થી ખાતર નાખ્યું છું.
આ તો
તો દવા હે હેલિકોપ્ટર થી છાંટો.
દવા આમાં હેલિકોપ્ટર ઉપર મારું ઉડતું જ હોય,
ભાઈ ભાઈ
જોઈએ ઉભા રહો તો
આમાં ઓનલાઈન હોય.
ટેટો રાખ ઘડીક.
હવે નો દે ઘર કાપે
કાયતરા નકર
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है
કાયતરા નહીં આવતા નકર.
કાયત્રા એલા
उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे
આ એને કે નહીં?
આમાં હેલિકોપ્ટર દવા છાંટતું હોય ને
नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હા
अब मैं भी जा रहा हूं,
તો તને શું કરું ખબર છે?
હું
मुझे बच्चों को गाड़ी सिखानी है।
આને બોલાવું.
હા એ શું કર્યા?
ઈ ઈ ઓલું પપે આમ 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 કરે.
હેલિકોપ્ટર આગે
દબણિયો
આને તમે હેલિકોપ્ટર બેહાડો. આમ જોતા આનું મોઢું
એ મારો માણસ છે, મારો માણસ છે.
નાળિયેર તોડી નાખે.
આ પડી પડી ને આ મોઢું ન્યાર.
ઈ પણ તમે કાંઈ ના કરતા, ઈ મારો પાડો હે.
અહીં કોણ કાતરા નો ખાયલા
આ એવું છે તો આ ચોર્યા બહુ કા કાચરા ચોરી જાય, નારિયેળ ચોરી જાય.
કઈ રખડું છે
ઘરે લેતો જાય, ઘરે ઘરે લેતો.
ઘેરે કાંઈ લઈ જતું.
રો લુખો ઘરે બધા સકાળવા તો પડે ને.
આમ જુઓ, તમે આયા કાચરા ખાવા આવ્યા, તમે એમને કાચ તમે એમને કાચરા ખવડાવશો કે?
મને કરવા દે ને
જો જો
આ લે આમ થોડા લે લે
લા લા કાતરો બધો એલા મને તો આયો જો આયો આયો.
કયો
આ કાચ.
હું મંત્ર મારું ને મંત્ર કાયત્રીમાં એટલે ભાઈ ઓમ કાયત્રે કાયત્રે ઘૂમ કાયત્રે.
હા નો પીડો નો પીડો નો પીડો નો પીડો.
કેટલા કર્યા, કેટલા બધા કાયત્રા કર્યા આમ જોઈ લે.
હજી એક વાર, હજી એક વાર, હા હજી હજી એક વાર.
હજી એક વાર એક વાર આમ જો તું, આમ કેટલા બધા પડ્યા. ઓમ કાયત્રેશ કાયત્રા ભાઈ.
એટલે જ મારે ઘેર લઈ જવા.
આ તડો ખાલી સાંખ ને તો ગમે દોડવા મળે,
હું મારે ઘેર લઈ જવાનું જ પડી ગયો.
પણ આ તું ખાલી મોઢામાં સાંખ આમ.
આ મોઢામાં નાખવા.
ખાટો કેવો છે ખાટો? વાંસ લઈને ધરે લે. આમ જો આ કાતરા હારે જલજીરા મેં મગાવેલી છે એટલે તમારે હાટું, પણ તમે બહુ વાયડાય ન કરતા.
હમ ન્યા તમને ખબર છો ને?
હા
આખું બંધ કરો પેલા. આમ જો, આમ કરો, આમ કરો.
આમ જો હું તને શું કહું, મારે વાત સાંભળ, મારે ઘેરે કીડી કાતરો ખાઈ ગઈ.
આ લે કીડી કાતરો ખાઈ ગઈ.
હા શું એ કીડી કાતરો ખાઈ ગઈ?
મારે ઘરે ડો યેરું જલ્દી ગળી ગયો.
ઓય બાપા, તો તો એ બે પાન થઈ ગયો છે.
આખી ખાઈ ગયો, થોડી કઈ નો રહી. ઈડો પછી આલો તો ઘેરે આમ ને બેલો બેલામ ગળી ગયો.
ઓહો પછી
પછી હું ડો કાતરી ઉપર ચડી બેઠો બેઠો કાતરા ખાઈ જાય. તો કાઈ નો કહેવાય.
ના દીધો બે એ આયા છે ને ઓલો ડબલ્યુ ડબલ્યુ નો ઓલો આવે
હા
તો પણ વેલ
રોમાન, એ આયા કાતરા ખાવા આવતો.
હા
એટલે મેં
એટલે તમે આ બોડી બની
ઠેક.
ના પાડી ના પાડી તો આ બધું તોડી નાખ્યું.
ગઈ જો ને બધું.
હા આ બધું એને તોડ નાખ્યું.
ડોફા તો એ ડોફો હે આવે
હું તમને શું કહું, એક એવો મંત્ર મારો ને તો જલજીરા પડે.
એવો મંત્ર, પણ મારે થોડી વિદ્યા કરવી પડે એની હાટુ.
એટલે શું કરવાનું?
ઊભા આમ તમે બે અહીંયા પલોઠી વાળીને બેસી જાઓ.
હું પેલો વાળું રખું છે.
બાલ્યા મારામાં જો આગળ હું મંત્ર મારું જલજી રાત પડે એમાં કાંઈ ઘટે નહીં.
જલજીરા પડી તો હા કાતરા ન પડવા
આ ખુશી રાત. ઓમ ઓમ જલજીરા જલજીરા જલજીરા.
એટલે આવી એટલે હા એ તો એ એક જ આવી.
ભાગમાં આવી, મારી ભાગમાં આવી ગઈ.
લે
મારે એક જોતી.
મારે મેળ આવી
હજી એક, હજી એક.
પણ અડધી અડધી ખાઈ નાખો ને.
નહીં મારે આખી જોવે, મારે ઘેર લઈ જવાનું છે.
અડધી અડધી અડધી.
હાલ વાળ રખડું.
નહીં તું અડધી ખા, મારે આખી જોતી.
હાલો આંખ
આખો દર્દ હા
એક વાર, એક વાર,
વીસી આંખ
મારે
એક વાર.
વીસી.
આખી આખી
આંખ વીસ, આંખ વીસ, આંખ વીસ.
તું કાયત્રીમાં છે. આ તો અહીંયા રે.
એ આ ઈ હા એને બધું પાડી દા.
જોઈ દે હા ખુશી જાવ.
ઓમ ઓમ જલજીરા જલજીરા.
એટલે આઈ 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 એટલે બી આવી ઓય એકલાય હું કોણ હું કોણ
હા આની એના મંત્ર બોલ્યો યા નો હાલે. એ તારે અડધી અડધી.
એ આપણે એલા આપણે ફેક્ટરી તો હે હાલે.
એટલે હું નો હાલે લે. એટલે હા હું ભૂલી ગયો તો.
હા તમારે અડધી અડધી કરી નાખ્યું. હું નહીં દઉં.
અમાર બેન અડધી અડધી તો પેલા કહી દે ભાગ નહીં પાડતો આ.
હા હું નહીં દઉં.
હવે હું તમને શું કહું, આમ જો ગમે એક મંત્ર બોલો ગમે બે
હું કે એ રખડુભાઈ રખડુભાઈ એક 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 મંત્ર બોલો એક એક છેલ્લી જલ્દી આખરી આખરી છેલ્લી.
તારે અડધી અડધી ખાવી ખાઈ નહીં.
મંત્ર
નહીં અમાર બેન આવી આખી આખી થઈ જાય ને એમ.
એક મંત્ર બોલ નાખો.
એક
એક બોલ નાખો એક
એક એક એક
બોલ નાખો.
બોલ નાખો એક બોલ નાખો.
એક મંત્ર.
તમને મકોડા ના હોમ તમને મકોડા ના હોમ.
હવે હું
મકોડાના હમ છે,
વાય મારા બાપ મકોડો મરી જાય તો હું કરી હું.
હા કરો
મકોડાના હમ છે.
બોલો હાલો. અઢી મણનો મકોડો હતો સામે.
બોલો હાલો મંત્ર બોલો.
એક મંત્ર બોલ નાખો.
ઈ બીજું બીજું આ મંત્ર બોલો.
મંત્ર બોલવું જો
હા બોલો.
હા આંખ ખુલી રાખી હાલે કે બંધ કરી દેવી?
બંધ કરી દેવી પડશે.
બંધ કરી દે હાલો.
ઓય આ જોવે બંધ કરી દે,
એટલે બંધ કે તું
બંધ કર,
એટલે બંધ કે જલજીરા થઈ બંધ કરો ને તમે.
બંધ કરીને જોય તો હું નહીં બોલું.
એ બંધ કરી દો, બંધ કરી
એટલે બંધ કરાય બંધ કરો બંધ કરો.
બંધ કરજો.
દો.
ઓમ ઓમ ઓમ.
એટલે શું છે આ તો કઈ આમાં કંઈક લખેલું છે.
એમાં પત્ર લખેલો હે.
હવે તો મને આમાં કઈ આવડતું ભૂલી ગયું.
આમાં હું ખબર હે? લુખા ઘર ભેગી ના થાવ.
આવું લીધું.
જાવ હવે એ મંત્ર મારું બધું હાથ કે જાવ નકર હવે.
આમાં શું લખ્યું? એ પણ ઘર ભેગા અમારે હજી કાયદા ખાવાના હે.
એલા ભાઈ એલા એ ભાઈ બબલુ ભાઈ લેકર આકડા મારી મારી ગોતી નાખે.
એ હાલે તારે કાયતરા ખાવાના છે બે.
ભાઈ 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 ભાઈ
જ્યાં શું હાલે
એક મારો બેટો કાતરિયા ચડી ગયો હે. કાતરિયા ચડી ગયો.
ના ના એલા એ કાતરા મસ્ત છે બબલુ ભાઈ.
ઓય ઓલો કાતરી હેઠો રે, તારો બાપ હેઠો રે,
હું એસડી દઉં હું.
હેઠો રે. લા આ બીજો કાંથી પેલા તને કઢેડો ને, પેલા કઢે કઢે હેઠો રે, કઢેડો છે તને.
એટલે હું તો જે આવ્યો જ છું, પણ હું આ ગામનો ને. ઓય બાપા,
ઓય હેઠી ના રો, હેઠી ના રો.
ઓય બાપા, પાડ્યો
બબલુ છે ડાકડા ખેડું જો જાવ ઉસી કર કે ઉસી
ઊંચી કરતો કઈ ઊંચી
કાતરા
ઉસી કર.
ને આમ તો પડશે રેવા દે.
એટલે રેવા દે પડશે ખોટા પડશે.
ઓય હેઠે રો. એક એક કાતરો સાંખવાનો તમને એલા.
હવે આ કાચરી તારી હતી બરોબર?
હા
હા
હવે તું હેઠો ઉતરી તને ખબર પડે.
હા જમીન અમારી છે.
હે
એક ડૂહું ઠોકો, હેઠો ઉતરી એક કિલો
હા ઉતર હેઠો હેઠો ઉતરે બહુ ઠોકું
એ એવું કરો એલા. ઓય
નહીં કઈ આપી
તો તું મને કાચરા આપી,
હવે એવું કરો મને એલા, કાતરા આપી દે એલા,
કાચરા આપી
હા તો
બધું આપી દો એલા.
આપી દે ને.
બબલુ છે ઓય ડીલ ફાઇનલ કરી નાખ.
ઉતરવા જો એલા, પણ ઉતરવા જો, ઉતરવા જો.
હા મને બે કાચરા દેવાના.
મને આપી
હા હાલ ઉતરી જા. અને બે કાચરા આપ્યું,
લા આ તાટલો નો ભાગે તારું.
બે બે કાચરા દે મને.
કાતરા આપું એલા, આપું ખિસ્સામાં કાઢું.
કાઈટ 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 તું કઈતા કે લા ભાગો ભાગો પકડ પકડ ભાગો ભાગો.
અરે તું આપે એને મારવાનો હતો, એને મારવાનો હતો.
ઈ જો એવું કરવાનું તું.
હા
હવે કામ કર બબલુ શેઠ. લા તમે કાં જાવ પણ
અરે એની વાહે ઈ ઈ આનો ઈલાકો કહેવાય, નકર તો વાહે તાર.
એટલે એટલે પૂછું તમે ઓલાને બોલાવી લો આપણે છે ને હવે ધીમે ધીમે
એ ઓલો તો જો હવે આને આને ઉતાર કાયતરાની પર લઈ લેવાના છે.
હાલ
અરે
ઉતાર.
હેઠો આય તું.
આ તો ઉતર તું.
તું કાતરા દે મને. અરે એને એને બહાર લઈને આય એને.
હા, લઈને આવું લે.
હા, કાતરા લાવે લેવાના એની પાસે.
મને જંગી ના આપો તો હું આવું. એટલે તને બધું આપી, તું હાલ, તું બહાર નીકળ.
હા, મારી પાસે પડી હાલ તું.
આપજો ને જંગીરા.
હા હા,
એટલે પાકું. હા, શું આપજો ને? હા હા, શું એલા?
મારા બેટાના કાતરા લઈ લઉં.
અરે સોની ગયા કાંઈ જગ્યાએ નથી દેવાની.
જલજીરાઈ નો દે જો.
મારો બેટો અમને રમાડે કા?
લુખો રાખું.
આય
પેલા કાતરા દે.
ભાગ દે મારો. તું કા ભાઈ ગયો? એલા તું કા ભાઈ ગયો?
આમ જો, આમ જો, મોર મોર, આમ જો મોર બેઠો.
મારો કાંઈ લાય.
એટલે મોર બેઠો.
તારા બેઠો બેઠો. એટલે આ બે ધોઈતું રમાડી ગયા મને. ઈ બે ભલે જા, કાંઈ તો મારી થઈ ગઈ ને. હવે હું માથે ચડી ખાવ એક એકલો.
હારા કાતરા વગરનો મને જ રાખ્યો લુકો.
એ રખડુ છે, એ રખડુ છે.
આય આય.
હું કાતરા લઈને આવ્યો.
હે
મારી પાસે જલજીરા છે ને કાતરા છે. આપણે બે કાતરા જલજીરા ખાઈ, ઓલા ભલે ઓળ ખાતા હોય.
ઈ બધા ગયા કરે.
આમ તો આમ કેવા આમ લુમું લુમું લઈને આવ્યો. ઓલા ના તો જોટે લઈ આવ્યો. આપણે બે સકાવીએ.
No, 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 no.
બહુ મજા આવે, મજા આવી ગયો ભાઈ.
આમાં મીઠો પડે ને.
હા, અને ખાતર બને.
હમ બકરાન
કાતરા ખાતર.
મારી મારી વાડી મને મારે.
તમે પહેલા મને કીધું નહીં, તમે એને હું એ બેન કરવા દે.
ગદ્દારી કરી ભાઈબંધી.
મેં કાંઈ કીધું મેં કહ્યું તમે પેલા મને કીધું લા ભાઈ હાલા કરે આપણે એવું કાતરા ખાવની તમે.